નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય છે પર્યાવરણ આસપાસ, તેનો પાઠ નવ, પાઠનું નામ છે બદલાતા કુટુંબો. તેની સ્વઅધ્યયન પોથી જે ચાલુ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે મિત્રો જૂના વર્ઝનની એપ્લિકેશન વાપરે છે તેને પ્લે સ્ટોરમાં જઈ અપડેટ કરી દેવા વિનંતી છે, જેની અંદર ઘણા બધા નવા ફીચર્સ અને પીડીએફનું ઓપ્શન પણ અલગથી મૂકવામાં આવેલું છે, જે તમને ઉપયોગી બની રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. પાઠ નવ, તેમાંનો પ્રશ્ન પહેલો છે, કુટુંબ વૃક્ષ દોરો. અહીંયા તમારા કુટુંબનું વૃક્ષ દોરવાનું છે. ઉદાહરણ તરીકે અહીંયા જોઈએ તો મારું કુટુંબ, ત્યારબાદ કોણ છે? દાદા, તો અહીંયા દાદાનું પણ નીચે નામ પણ લખી શકો. અહીંયા છે દાદી, આ બીજી ડાળી છે તેમાં દાદી નામ લખ્યું છે. અહીંયા પપ્પા, અહીંયા મમ્મી, હું અને ભાઈ. તો અહીંયા મારું કુટુંબ અથવા તો હું છે આ એ ના લખવું હોય તમારે તો આ મારું કુટુંબ છે એની જગ્યાએ તમારે અહીંયા પણ તમે લખી શકો. ધારો કે મારું નામ સંજય છે તો અહીંયા હું લખી દઉં કે સંજય, ઓકે. પણ ત્યારબાદ અહીંયા મારા દાદા, દાદી, પપ્પા, મમ્મી અને જે નામ હોય તે અહીંયા તમારે એની નીચે પણ તમે એમના નામ લખી શકો છો. પપ્પા, મમ્મી એવું તો બધું લખવાનું જ છે, ઓકે. તમારા મિત્રનું કુટુંબ વૃક્ષ દોરો. સૌથી પહેલાં તમારે પૂછવાનું એને રફ કાગળની અંદર બનાવવાનું કે ભાઈ તારું નામ શું, તો અહીંયા લખી દીધું એનું નામ. કે તાર દાદા, તો અહીંયા દાદા, અહીંયા દાદી. આ રીતે આમ ગોળ આમ કરીને પછી તમારે રફ કાગળની અંદર એના દાદાનું, દાદી છે, કોણ છે એવું બધું સંબંધ લખી અને નામ લખી દેવાના. ત્યારબાદ તમારે આ રીતે વૃક્ષ બનાવવાનું છે. અથવા તો આ રીતે ડાયરેક્ટ બનાવી દોશો આવું ઝાડવું મોટું સીધું આ રીતે ઝાડ તો પણ ચાલશે. આ રીતે ઝાડ બનાવીને પછી કે મારા દાદા, તો અહીંયા આ રીતે ગોળ કરીને દાદા લખીને એનું દાદાનું નામ, મમ્મી તો મમ્મીનું નામ, પપ્પા પપ્પાનું નામ, ભાઈ ભાઈનું નામ, બે ભાઈ હોય તો બે ભાઈનું નામ, એક બેન હોય તો બેનું નામ, અને અહીંયા એક ચોરસ મસ્તીનું કરીને એને અહીંયા મિત્રનું નામ લખી દેવાનું છે.
તેને આધારે તેમાં રહેલો તફાવત નોંધો. કયું? અગાઉ જે વૃક્ષ દોર્યા તેમાં પહેલું હતું મારું કુટુંબ, બીજું હતું મિત્રનું કુટુંબ. તો સભ્ય સંખ્યા આમાં છ છે, સભ્ય સંખ્યા મિત્રમાં પાંચ છે. કુટુંબમાં દાદા દાદી છે, મિત્રમાં દાદા દાદી નથી. કુટુંબમાં બે બાળકો છે, જે બંને છોકરા છે. મિત્રના કુટુંબમાં કુટુંબમાં એક દીકરો અને એક દીકરી છે. પ્રશ્ન બે, કોષ્ટકની વિગત પૂર્ણ કરવાની છે. અહીંયા વિગત આપેલી છે. કુટુંબ હાલ ક્યાં રહે છે? તો તમારું કુટુંબ ક્યાં રહે છે? અહીંયા મારું, હું જ્યાં રહેતો હોય ત્યાં અહીં લખેલું હોય, ઉદાહરણ તરીકે મેં રાજકોટ લખ્યું છે. તમારા મામાનું કુટુંબ, તમારા મામાના ગામમાં તમે વેકેશન પડે એટલે જાઓ છો મામાના ઘરે, તે તે અહીંયા લખવાનું છે. તમારા માસીનું કુટુંબ, તો અહીંયા માસીનું કુટુંબ અહીંયા લખવાનું છે. માસી એટલે મમ્મીના મમ્મી, એ તમારે માસી થાય, એ ક્યાં રહે છે તે તમારે લખવાનું છે. છેલ્લા કેટલા વર્ષોથી ત્યાં રહે છે? તો મારું કુટુંબ અમે પાંચ વર્ષથી, મામા વીસ વર્ષથી, માસી દસ વર્ષથી. દસ વર્ષ પહેલાં તે કુટુંબ ક્યાં રહેતું હતું? તો ડોડિયાળા રહેતું હતું. મામા આટકોટ હતા, માસી ગોંડલ. આજે કુટુંબમાં કેટલા સભ્યો છે? અહીંયા ચાર સભ્યો છે, મામામાં છ છે, માસીના કુટુંબમાં ચાર સભ્યો છે. દસ વર્ષ પહેલાં કુટુંબમાં કેટલા સભ્યો હતા? તો બે સભ્યો હતા. અહીંયા ચાર સભ્યો હતા મામાને ત્યાં અને અહીંયા બે સભ્યો છે માસીને ત્યાં. કુટુંબમાં છેલ્લા દસ વર્ષમાં ફેરફાર થવાના કારણો, તો બાળકનો જન્મ થવાથી, બાળકનો જન્મ બાળકનો જન્મ જ ઓકે. તમે આ બધા પરિવારોમાં થયેલા ફેરફારો વિશે શું અનુભવો છો? સારું લાગે, સારું લાગે, સારું લાગે. તમને જે લાગતું હોય એ તમારે લખવાનું છે. પ્રશ્ન ત્રણ, બીજા ગામ કે શહેરમાંથી તમારી શાળામાં આવીને ભણતા વિદ્યાર્થીઓ વિશે લખો. આજુબાજુના ગામમાંથી આવતા હોય તો. ક્રમ, બાળકનું નામ તો મનોજ. કયા ગામ કે શહેરથી આવે છે? વડોદરાથી આવે છે. અહીંયા આવવાનું કારણ પિતા કામે આવવાથી અથવા બદલી નોકરી એવી હોય અને બદલી થવાની હોય, થઈ ગઈ હોય તો પછી નોકરી કરવા આવે તો પણ બાળકને એની સાથે આવવું પડે. આવ્યા પછી મુશ્કેલી, ભાષા બોલવાની મુશ્કેલી, અમુક વસ્તુ બોલીએ તો સમજાય નહીં, બધા એક સરખું બોલતા પણ ના હોય. તેના માતા પિતા ક્યાં રહે છે? તો સાથે જ રહે છે. માતા કે પિતાનો વ્યવસાય ખેતીકામ કરે છે. હવે આર્યની વાત કરીએ, અહીંયા ઉદાહરણ રૂપ મેં નામ લખેલા છે. તે ક્યાંથી આવે છે? તો જસદણથી આવે છે. પિતાની બદલી થવાથી નવા મિત્રો બનાવવામાં મુશ્કેલી. માતા પિતા ક્યાં રહે છે? તો સાથે જ, અને પિતા કે એમનો વ્યવસાય કરે છે તો શિક્ષક. યશ વિશે વાત કરીએ તો તે રાજકોટ. અહીં આવવાનું કારણ તો માતાની બદલી થવાથી. અહીં આવ્યા પછી મુશ્કેલી પડી તો રહેવાના મકાનની. માતા પિતા ક્યાં રહે છે? તો સાથે જ રહે છે અને તેમના મમ્મી પપ્પા શું કરે છે? શિક્ષક છે.
આગળ વધીએ, પ્રશ્નોના જવાબ છે. જુદી જુદી પરિસ્થિતિઓ આપેલી છે, તે કુટુંબમાં કેવો ફેરફાર થયો હશે તે લખવાનું છે. તો કમલેશના લગ્ન મીના સાથે થતા કુટુંબ, કમલેશના કુટુંબમાં થતો ફેરફાર. કમલેશના લગ્ન મીના સાથે થયા એટલે કે કમલેશના કુટુંબમાં ફેરફાર કીધો છે. કમલેશના લગ્ન કોને સાથે થયા? મીના સાથે. તો આ કમલેશના ઘરમાં શું ફેરફાર થાય? તો જે મીના છે એ કમલેશના ઘરમાં રહેવા આવે આવે એટલે શું થાય? એક સભ્યનો વધારો થાય, તો એક સભ્યનો વધારો થશે. બીજું, મહેન્દ્રના લગ્ન સીતા સાથે થતા સીતાના પરિવારમાં શું ફેરફાર થશે? અહીંયા કોનું નામ છે એ ખાસ તમારે જોવાનું છે. મહેન્દ્રના લગ્ન છે સીતા સાથે થયા છે, તો સીતાના પરિવારમાં શું ફેર થશે? તો સીતા સાથે થયા તો સીતા સાથે થાય તો સીતાના પરિવારમાં એ જે સીતા છે એ લગ્ન થઈને મહેન્દ્રના ઘરે જતી રહે તો સીતાના ઘરમાં એક સભ્યનો ઘટાડો થાય. ત્રીજું, સ્નેહા અને દિલીપના ઘરે પલકનો જન્મ થતા તેના પરિવારમાં થતો ફેરફાર. સ્નેહા અને દિલીપ આ બંનેના ઘરે પલકનો જન્મ થયો તો તેના પરિવારમાં ઓકે જન્મ થયો, એક સભ્યનો વધારો થયો. પ્રશ્ન પાંચ, પ્રશ્નના જવાબ આપો. પહેલો પ્રશ્ન, એક વિદ્યાર્થીને શાળા બદલવાની થાય તો શું મુશ્કેલી પડે? તો એક વિદ્યાર્થીને શાળા બદલવાની થાય તો તેને નવા મિત્રો ત્યાં જઈને શોધવા પડે, બનાવવા પડે, શાળાએ આવવા જવામાં મુશ્કેલી થાય, શિક્ષકો સાથે સંવાદિતતા સ્થપાતા સમય લાગે. એટલે કે અહીંયા તમે ઘણા વર્ષોથી જે સ્કૂલમાં ભણતા હોય એના શિક્ષક જે તમને ભણાવતા હોય તેની સાથે તમને લાગણીના સંબંધો બંધાઈ ગયા હોય. હવે નવી સ્કૂલમાં જાઓ એટલે નવેસરથી આપણે પણ સાહેબને ઓળખવાના, સાહેબ આપણને ઓળખે, બંનેને એકબીજાનો સ્વભાવ ગમે, શું છે કેમ છે, પછી આપણે લાગણીના સંબંધો કેળવાય. એટલે કે વિદ્યાર્થી જીવનની અંદર પણ ઘણી બધી જ્યારે ઘર બદલવાનું થાય અથવા બીજે ભણવાનું જવાનું થાય ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે, પરંતુ બાળકોને તો મિત્રો ગમે ત્યાં જાઓ મળી જ રહે છે, તે બહુ ટેન્શન લેવાનું નહીં. ભણવા બહાર જવાનું હોય તો કોના માટે? આપણા માટે જઈએ છીએ એટલે જવાનું. ડન. બીજો પ્રશ્ન, કુટુંબમાં ફેરફાર કેમ થતા હશે? કુટુંબમાં હંમેશા જીવનમાં પરિવર્તન જરૂરી છે અને પરિવર્તન દરેકના જીવનમાં આવે છે. તો કુટુંબની અંદર તે પરિવર્તનના કારણે શું ફેરફાર થાય છે? તો તે કુટુંબમાં પણ પરિવર્તન થાય. તો કુટુંબમાં ફેરફાર થવાના ઘણા બધા કારણો હોય. લગ્નના લીધે થાય, મરણ થઈ ગયું હોય તો પણ થાય, નોકરીમાં બદલી થઈ હોય, કાયમી સ્થળાંતર કર્યું હોય, આ બધા કારણે ફેરફાર થાય છે.
ત્રીજો પ્રશ્ન, છેલ્લા પાંચ વર્ષમાં તમારા કુટુંબમાં કયા ફેરફારો થયેલા છે? તમારા કુટુંબની વાત કરવાની છે. તો પાંચ વર્ષમાં મારા કાકાના લગ્ન થવાથી એક સભ્યનો વધારો થયો, કાકી આવી ઘરે. પણ દાદા દાદીમાના અવસાનથી, દાદીમા ઓકે દાદીમા લખવાનું છે, દાદીમાના અવસાનથી સભ્ય સંખ્યા હતી તેના તે જ રહી. કાકી આયા, દાદીમા ભગવાનના ઘરે ગયા, એટલે કે સંખ્યા સરખી સરખી રહી, પણ એક નવા આયા અને એક ગયા. ઓકે, નેક્સ્ટ ચોથો પ્રશ્ન, નોકરીના કારણે કોઈની બદલી થાય તો તેના પરિવારને કેવી મુશ્કેલી પડે? તો નોકરીના કારણે બદલી થાય તો નવી જગ્યાએ રહેવાનું, પોતાનું ઘર ના હોય તો મકાન શોધવાનું, બાળકોને શિક્ષણ કયા મળશે, બધે મુશ્કેલી પડે, નવું મકાન શોધવા જવું પડે, ઘણી બધી મુશ્કેલી પડે. પાંચમો પ્રશ્ન, તમારા પરિવારના કોઈ સભ્ય તમારાથી થોડોક સમય માટે દૂર જાય તો તમને કેવો અનુભવ થાય? તો મારા પરિવારના કોઈ સભ્ય મારાથી દૂર થાય તો મને બિલકુલ ગમતું નથી. હું તેમને સતત યાદ કર્યા કરું છું, તેમની સાથે વિડીયો કોલ પર વાતો કરું છું, આવું બધું થાય. કોઈક કોઈક વાર રોઈ લઉં છું, થાય ને? હા, તે લખાય હો, એવું જે હોય સાચું જ લખવાનું બધું. ઓકે, છઠ્ઠો પ્રશ્ન, છેલ્લા દસ વર્ષમાં તમારા અને તમારા મામાના કુટુંબમાં આવેલો ફેરફાર જણાવો. છેલ્લા દસ વર્ષમાં આશરે ચાલે હો, દસ વર્ષની જરૂર ના આગા આગુ પાછું થાય તો. તો અમારા કુટુંબમાં કાકાના લગ્ન થવાથી એક સભ્યનો વધારો થયો, મામાના કુટુંબમાંથી માસીના લગ્ન થવાથી એક સભ્યનો ઘટાડો થયો. માસીના મમ્મીની બેન, એના લગ્ન થયા એટલે મામાના ઘરે એક સંખ્યા ઘટે. પ્રશ્ન છ, વિધાનો ખરા કે ખોટા તે લખવાનું છે. પહેલું, રમેશના લગ્ન થતા તેના પરિવારમાં સભ્ય સંખ્યા વધશે. લગ્ન થયા, હા, તો એક સભ્યનો ઉમેરો થાય, વધે. બીજું, કોઈના ઘરે તેના પરિવારના સભ્યનું મૃત્યુ થાય તો કુટુંબના સભ્યોની સંખ્યા વધશે. ખોટું, ઘટે. ત્રીજું, જીયાના લગ્ન થતા તે પપ્પાના કુટુંબમાં સભ્ય સંખ્યા વધશે. ખોટું. જીયાના લગ્ન થયા એટલે પપ્પાના ઘરે શું થાય? એને દીકરીને લગ્ન થાય એટલે વડાવે, સાસરે જાય, એક સભ્ય ઘટે. ચોથું, વારંવાર શાળા બદલ બદલાતા વિદ્યાર્થીને મુશ્કેલી પડે છે. બહુ સાચી વાત. પાંચમું, રુસ્તમ અને રેહાનાના ઘરે બાળકનો જન્મ થતા પરિવારમાં સભ્યો વધશે, વધે, સાચું. પ્રશ્ન સાત, ખોટો શબ્દ છેકી નાખવાનો છે. પહેલું છે તેની અંદર આ ઘટશે ચેકી દેવાનું છે, બીજાની અંદર વધશે ચેકી દેવાનું છે, ત્રીજાની અંદર રમેશ અને નયનાના ઘરે બાળકનો જન્મ થતા પરિવારમાં સભ્યોની સંખ્યા વધશે, જન્મ થયો છે. ચોથું, કોઈનું પરિવારમાં મૃત્યુ થાય તો સભ્ય સંખ્યા ઘટે.
પ્રશ્ન આઠ, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ ખાનામાં લખવાનો છે. પેલું છે, હિના અને હરેશના લગ્ન થતાં તેના પરિવારમાં શું ફેરફાર થશે? ઓપ્શન સી, એ અને બી બંને. આ બંને જવાબ સાચા છે. બીજું, નેહા અને મનીષના ઘરે બાળકનો જન્મ થતાં તેના પરિવારમાં શું ફેરફાર થશે? ઓપ્શન બી, જન્મ થયો, સભ્ય સંખ્યા વધશે. ત્રીજું, કઈ પરિસ્થિતિમાં તમારા પરિવારમાં સભ્યોની સંખ્યા વધશે? ઓપ્શન ડી, એ અને બી બંનેમાં બાળકનો જન્મ થાય કે કોઈ પુરુષના લગ્ન થાય, સંખ્યા વધે. ચિત્રનું અવલોકન કરી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. આની અંદર ઓપ્શન સી આવશે. ચિત્ર આ એક અને આ બે, બંનેમાં પરિવારની સભ્યોની સંખ્યા વધશે. કેમ? અહીંયા જુઓ, બાળકનો જન્મ થયો હોય એવું લાગે છે. આ ડૉક્ટરને બધા આવી ગયા છે. અહીંયા લગ્ન થયા છે. લગ્ન થયા એટલે આ જે એમની ઘરવાળી હોય એ એમના ઘરે આવે એટલે એક સંખ્યાનો ઉમેરો થાય. અહીંયા બાળકનો જન્મ થયો તો પણ ઉમેરો થાય. પાંચમું, હિતેન દૂર શહેરની હોસ્ટેલમાં ભણવા જાય તો તેના કુટુંબમાં શું ફેરફાર થાય? સી, માત્ર બે, તો કુટુંબની સભ્ય સંખ્યામાં ઘટાડો થાય. કેમ? ભણવા ગયો એટલે કુટુંબમાં જે રાત્રે બધા ભેગા બેસીને જમતા હોય એટલા જ ગણાય. દરરોજ પાછા મહેમાન આવે તો એને ગણી લેવાનું. પ્રશ્ન નવ, તમારા ઘરે લગ્ન હતા ત્યારે કોણ કેવા કપડાં પહેર્યા હતા? વર એટલે કે જે વરરાજા હોય તે સૂટ, શેરવાની, સાદી જોડી ને સાફો ને તલવાર ને બધું લીધું હોય, બધું એવું બધું હોય ને વરરાજા કેવું તૈયાર થયા એ બધું લખવાનું. વધુ એટલે કે કન્યા ચણિયા ચોળી, સાડી વગેરે. પિતા સૂટ, સાદી જોડી, માથે સાફો પણ પહેરે. માતા પટોળા સાડી. તમે સૂટ બૂટ ને ઓહો, તમારા તો ભાઈના તો બેનના, તો બેને ચણિયા ચોળી, ભાઈ હોય તો બૂટ ને શૂઝ બૂટ ને એવું બધું લખવાનું, જીન્સનું પેન્ટ ને ટી શર્ટ ને. ઓકે મિત્રો, તો અહીંયા આપણો વિડીયો વિડીયો છે તેનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ ઇન્સ્ટોલ કરો અને અગાઉથી જે લોકો વાપરે છે તે એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી અપડેટ કરે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.